વિજ્ઞપ્તિ ત્રણ. હે ઈશ્વર, કરવાને, ન કરવાને તેમજ અન્યથા કરવાને આપ સમર્થ છો. જો કોઈ આપનો જ હોય અને તેને આપનો અપરાધ કર્યો હોય તો આપ તેને અપરાધથી દૂર કરો, એથી વધુ અધિક દંડ આપના એ જીવને છે જ નહીં. જેને આપનો આશ્રય હોય છતાં આપના દર્શન વિના રહેવું પડે. મારા ઉપર આપની સુદુર્લભ કૃપા હતી, એ કાળ તો વીતી ગયો. અત્યારે તો એવો કાળ છે કે આપ મારી દ્રષ્ટિમાં પણ આવતા નથી, આપના દર્શન થતા નથી. જે જીવો આપના જ છે તેમને લોકની જેમ સુખ દુઃખ થતું નથી. આપની સેવામાં તેમને સર્વ સુખ છે અને સેવા વિના સંપૂર્ણ દુઃખ છે. જે જીવો આપણા છે અને આપનાથી વિયોગ પામેલા છે તેવા જીવોનું જીવન આપના સંગ વિના કદી રહેશો જ નહીં, એટલી મારી વિનંતી છે.